નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Bharat Panchal ઉપર. આજના વિડીયોમાં વાત કરીશું હિન્દ પાકિસ્તાનના ભાગલા વખતે હિજરત કરીને આવેલ નિરાશ્રિતોને વસાહતો અંગે આપેલી જમીનની જે નીતિ છે એના વિશેની આજના પરિપત્રમાં વાત કરવાની છે. આ પર્ટિક્યુલરલી સરદારનગર એટલે જેની અંદર નરોડા, સૈજપુર, બોઘા, હાંસોલ, કોતરપુર એવી કેટલીક જમીનોની વાત કરી છે, પણ સાથે સાથે રાજ્યમાં આવી કોઈ બી જમીન હોય કે જે હિન્દ પાકિસ્તાનના ભાગલા વખતે હિજરત કરીને આવેલા નિરાશ્રિતો માટે જે એક્વાયર કરવામાં આવી હોય એવી jamino અંગે હાલની પરિસ્થિતિની અંદર જે તકલીફો ઊભી થઈ રહી છે એનું સમાધાન કઈ રીતે કરવું એ આ ગુજરાત સરકારના મહેસૂલ વિભાગના તારીખ દસ બે બે હજાર ચૌદના રોજ બહાર પાડેલ પરિપત્રના આધારે બિલકુલ ક્લિયર કરવામાં આવે છે. તો હવે પરિપત્રની અંદર ડિટેલમાં જોઈશું. આ જમીન સંપાદનની કાર્યવાહી હતી એ ચારસો સડસઠ એકર અને ચાર ગુંઠા બે તબક્કામાં કરવામાં આવેલી અને બીજી એકસો છવ્વીસ એકર અને અઢાર ગુંઠા એમ કુલ પાંચસો ત્રાણું એકર અને બાવીસ ગુંઠા કરવામાં આવેલી. હવે જેમ જેમ વસ્તીનો વધારો થયો સમય જતા તો એની અંદર એ જો વહીવટદારની જગ્યા નાબૂદ થઈ ગયેલી અને લોકોની જરૂરિયાત પ્રમાણે વધારે એક કન્સ્ટ્રક્શન એમને જોઈતું હતું એટલે ધંધા રોજગારના પ્લોટો બાંધકામોની આજુબાજુ ગેરકાયદેસર કબજાઓ દબાણો થઈ ગયેલા છે. પરિણામે લોકોની અગાઉની જમીનની માગણીઓ, કબજા અને સનદ આપવાની કાર્યવાહી તેમજ વસૂલાત વગેરે બાબતો પરત્વે જેટલા પ્રશ્નો હતા એ ખૂબ જ જટિલ બન્યા છે. તો આ તમામ પ્રક્રિયાને સરળ બનાવવા માટે આ પરિપત્રની અંદર જે ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે એ ગાઈડલાઈનના આધારે આવા કોઈ પણ નિરાશ્રિતો હોય તો એ પોતાની સનદ મેળવી શકે છે. સનદ મેળવવા માટે શું કાર્યવાહી કરવાની છે, પોતાએ જે વધારાનું બાંધકામ કર્યું છે એના વિશે શું કાર્યવાહી કરવાની છે, એ તમામ માહિતી આ પરિપત્રની અંદર આપવામાં આવી છે. તો સૌપ્રથમ વન બાય વન વાત કરીએ તો પરિપત્રમાં જે કન્ડિશનો જણાવેલી છે એ કન્ડિશનો પ્રમાણે કે સરદારનગર ટાઉનશીપ ભારત સરકારના Displaced Person Compensation and Rehabilitation Act ઓગણીસો ચોપન તથા સંલગ્ન કાયદા હેઠળ મૂળભૂત રીતે હિન્દ પાકિસ્તાનના ભાગલા સમયે હિજરત કરીને આવેલા ઈસમોના કુટુંબોના પુનર્વસવાટ માટેની ખાસ જોગવાઈઓ દ્વારા અમલી બનાવેલ હોવાથી એ પુનર્વસનની કામગીરીને આ કાયદામાં અગ્રતા આપવાની છે. ભારત સરકારના આમુખમાં દર્શાવેલ મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સના બે હજાર આઠના પત્રથી જનરલ ક્લોઝિસ એક્ટ હેઠળ તેમની અપીલો, બાકી દાવાઓ અને રિવિઝન અરજીઓ અને રિવ્યુ અરજીઓ જે હાલ બાકી છે તે અન્વયે ઊભા થતા તેમના હક દાવા અબાધિત રહેશે. એટલે આ પરિપત્રના આધારે જે લોકોના લિટિગેશનો કોર્ટની અંદર કે લાગુ ઓથોરિટીની અંદર પેન્ડિંગ હશે એને કોઈ લાગે વળગશે નહીં. જમીન મકાન માગણીની નવી માગણીઓ હોય તે તમામ કિસ્સામાં રહેણાંક હેતુ માટે સો ચોરસ મીટરની મર્યાદા અને બિન રહેણાંક હેતુ માટે પચાસ ચોરસ મીટરની મર્યાદામાં જમીન રહેણાંક બિન હેતુ માટે મંજૂરી આપવાની રહેશે. પેરા ત્રણમાં દર્શાવ્યા મુજબ તેઓ દ્વારા અનધિકૃત બાંધકામ કરી દીધેલ હશે તો તેવા તમામ કિસ્સામાં અનધિકૃત બાંધકામ માટે land રેવન્યુ કોડની કલમ એકસઠ, બસો બે, છાસઠ હેઠળ કાર્યવાહી હાથ ધરવાની રહેશે. ખાસ કરીને જ્યારે આવા દબાણો જાહેર રસ્તા ઉપરના અથવા તો કોઈ સાર્વજનિક હેતુ માટે અનામત રખાયેલી જમીનો હોય તેના ઉપર જ્યારે કરવામાં આવ્યા હોય ત્યારે. નવી માગણીઓ હયાત અનધિકૃત બાંધકામોના કિસ્સામાં સ્થળ સ્થિતિ અને માગણી અંગેનું વ્યાજબીપણું તપાસી પ્રવર્તમાન પદ્ધતિ મુજબ જમીન મૂલ્યાંકન સમિતિ દ્વારા તેનું મૂલ્યાંકન કરાવીને જમીન મહેસૂલ અધિનિયમ ની જોગવાઈઓ મુજબ આવા બાંધકામો નિયમિત કરવાના રહેશે. સરદારનગર ટાઉનશીપ અને આ પ્રકારની વસાહતોમાં jamino રાજ્ય સરકાર હસ્તક ખુલ્લી પડી છે તે jamino યથાવત પરિસ્થિતિમાં જે તે હેતુ માટે અનામત રાખવાનું નક્કી થયેલ હોય તે હેતુ માટે જ અનામત રાખવાની રહેશે અને તેમાં જરૂર જણાય ત્યાં નિરાશ્રિતોની બાકી માગણીઓ અંગે ગુણદોષોના આધારે land રેવન્યુ કોડ હેઠળ સક્ષમ અધિકારી નિર્ણય લેશે. જ્યાં રહેણાંક હેતુ માટે પ્લોટ આપેલો હોય અને તેને લાગુ પડતી જમીનમાં અન્ય નાનો પ્લોટ હોય અને અરજદાર દ્વારા તેની માગણી થાય તેવા કિસ્સામાં જો આ પ્લોટ પચાસ ચોરસ મીટરથી ઓછો હોય અને અન્ય જે જાહેર હેતુ માટે ઉપયોગમાં લઈ શકાય તેમ ન હોય તો તેવા કિસ્સામાં પ્રવર્તમાન બજાર કિંમતની કબજા કિંમત લઈને આવા કબજેદારને આપી શકાશે. રમતગમતના મેદાન માટે સંસ્થાનોએ ભાડાપટ્ટે ભૂતકાળમાં જમીનની ફાળવણી કરવામાં આવી હોય અને ભાડાપટ્ટા પૂર્ણ થયેલ હોય તેવી સંસ્થાને ભાડાપટ્ટો રિન્યૂ કરવા માટે મહેસૂલ વિભાગના પ્રવર્તમાન તારીખ છ છ બે હજાર ત્રણના અને નવના ઠરાવની જોગવાઈઓ મુજબ કાર્યવાહી કરવાની રહેશે. બાકી રહેતા પ્લોટ મકાનની પડતર માગણીઓ અંગેની માગણી સો ચોરસ મીટરની મર્યાદામાં અને બિન રહેણાંક હેતુ માટે પચાસ ચોરસ મીટરની મર્યાદામાં પ્રવર્તમાન જંત્રી બક્ષીપંચની વ્યક્તિઓને અનુસૂચિત જનજાતિ તે પૈકીની જાતિઓને અગ્રતા ક્રમના આધારે આપવાની રહેશે તેવું નક્કી કરવામાં આવે. જો આવી માગણી નિરાશ્રિતોના ટ્રસ્ટ કે સંસ્થા દ્વારા થાય તો તે રજીસ્ટર થયેલું હોવું જોઈએ. લાગતા વળગતા વિભાગોના અભિપ્રાય મેળવવાના રહેશે અને માગણી સંદર્ભમાં મહેસૂલ વિભાગના તારીખ છ છ ત્રણના ઠરાવને આધીન રહી વિચારણા કરવાની રહેશે. કોઈપણ સંજોગોમાં ફાળવેલ જમીન ઉપર રહેણાંક બિન રહેણાંકનું બાંધકામ સંબંધી સક્ષમ સંસ્થા મંડળોએ પરવાનગી મેળવી છ માસથી શરૂ કરીને બે વર્ષમાં પૂરું કરવાનું રહેશે અને જોગવાઈઓ land ક્લેમન્ટ રોડ મુજબ લાગુ પાડવાની રહેશે. નિરાશ્રિત તરીકે મળેલ રહેણાંક દુકાન કે જગ્યાની ફેરબદલી આપવા તબદીલી સંદર્ભમાં land રેવન્યુ કોડની જોગવાઈ ધ્યાનમાં રાખીને તે અંગેના નિર્ણય સક્ષમ અધિકારી કરશે. આ નવી નીતિ અમલમાં બને તે પૂર્વેના આમુખમાં દર્શાવેલ ઠરાવો અંતર્ગત જે કેસો વિનિયમિત થયેલ છે તે તત્કાલીન નીતિને અનુરૂપ છે તેવા કેસોની નવી નીતિના અમલથી કોઈ વિપરીત અસર થશે નહીં. વહીવટદાર સિવાયના સત્તાતંત્ર દ્વારા ફાળવણી હુકમો થયા છે તે તમામ સક્ષમ અધિકારીની સમીક્ષાને પાત્ર રહેશે. તત્કાલીન વહીવટદારના જે હુકમો સ્થાયી નીતિને અનુરૂપ ન હોય તેવા કેસો પણ સક્ષમ અધિકારી રિવ્યુમાં લઈ શકશે. તો આવી ઘણી બધી આ બાબતના જે ખુલાસા કરવામાં આવેલા છે, આ પરિપત્રનો ઝીણવટપૂર્વક અભ્યાસ કરશો તો આ તમામ માહિતી અને તેના લગતા જે બી પ્રશ્નો છે એનું સમાધાન તમને મળી શકશે. તો આ પરિપત્રનો ખાસ અભ્યાસ કરીને સરદારનગર ટાઉનશીપ તથા ગુજરાતમાં આવી જેવી jamino હિન્દ પાકિસ્તાનના ભાગલા વખતે જે નિરાશ્રિતો માટે એક્વાયર કરવામાં આવેલી એ જમીનોના લગતા તમામ પ્રશ્નોનું નિવારણ આનાથી આપણે મેળવી શકીશું. તો વિડીયોમાં એ વિરામ આપીએ છીએ. ફરી મળીશું કોઈ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. અને આજનો આ વીડિયો ખરેખર આપને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી આપને સમયસર મળી રહે. ધન્યવાદ.